નમસ્કાર મિત્રો મારી આ સાર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો જી આ મિત્રો અત્યારની સૌથી મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સૂર્યવંશી અને દ્રશ્યમના અભિનેતાનું અવસાન જે આ મિત્રો વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો અભિનેતા આશિષ વારંગનું પંચાવન વર્ષની વયે અવસાન થયું છે વધુ જણાવી દઈએ કે તેમના મૃત્યુનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી આશિષે ત્યારે સૂર્યવંશી સર્કસ મરદારી સિબા અને એક વિલન રિટર્ન જેવી ઘણી ફિલ્મોમાં કામ કર્યું છે મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો આ અભિનેતાએ ત્યારે અમિતાભ બચ્ચન અક્ષય કુમાર અજય દેવગન કેટરીન કેફ અને રણવીર સિંહ જેવા કલાકો સાથે સ્ક્રીન શેર કરી છે જી આ મિત્રો અત્યારે આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ